ગામમાં જવું છે, ગામમાં થોડું કામ છે, લેડો ગામમાં જતો આવું.
prakashji ઘેર જવું પણ સારું, કઈનો જીવ નહીં, જવું પડશે.
કયો હલે?
એટલે આવો આવો,
આ Vipulji આવરા, બોલો શું કરો હો?
શાંતિ.
ચોયડે
આ તમારા ઘર આવતો તો કઈનો નતો આવ્યો છું.
માર ઘરે તું લાડવા ઠારે હતી, તમે મારા ઘરે આવો.
લાડવા ઠર એટલે તો આવી હતા.
સાચું તમારા બાપા મારા ઘરે લાડવા ઠારે હેડો, મુએ ખાવું યાર.
હા, હેડો હેડો હેડો.
આ શું કર્યું અમે જો ના ઘર નહીં આ તો પાવ અમારો રોટલો હોય યાર.
એટલે હું તો મસ્તી કરતો હતો યાર.
આ તો અમાર ઘર તો જો, આ ઘર તો મોટો મહેલ જો
આ તો મસ્તી કરતો હતો. હા ઓલે સારું.
જેવું હવે હોતા ને ઓટલા ઉપર ઘરમાં હાલ ના જવાય.
હા લ્યો, હા લ્યો. હા
બોલો બીજું બધું કેવું ચાલે છે?
હા, શાંતિ. હવે ઘેર આવતો કઈનો આવ્યો નતો, આવું કીધું તમુ.
હું જતો તો ગામમાં કોમ હતું તે કોમ હતું કરિયાણું બરિયાણું લેવા.
હવે આટલું હતું એ તો લાવવું જ પડે કે ઘેર ખાવા જવું
હા યાર, ખાવા તો જોવો જ કહીએ.
ને. ચા પીવા થડો યાર.
લે હેડો તા, હું તમારા ઘરે જોઈને એ બોન યાર, તમારા ઘર કેટલું આગું છે?
અરે હેડો, ચા પાણી તો કરાવીએ. આ પેલું રહ્યું અમુ જો.
ઓહો યાર, તમે તો યાર મોટો તાજમહેલ બનાવી દીધો દિલ્હીનો.
હા હેડો તાણ યાર, બનાવવું પડે તો તાણ
ના ના, સાચી વાત.
લેવા માટે બનાવવું પડે.
કેટલું હો તમારું ઘર?
આ રહ્યું યાર.
આ ઘર
હા
લો તમાર ચા અભી પી લીધો.
હા રેડો,
બોલો પેલો આપણો રખડવા.
હા રેડો. આ ઉભા રહો, ચપ્પલ બતાવું.
વીર તું
કાકાને કઈ ના આવું છું.
લે
તમારા બેના છોકરા લડી છે.
ચોકર લે, પેલા ખતરનાક લડવા લે, જાવ દોડો લે લે, પેલા લડો લે લે, લડો લે લે, ના લે, ના લડાઈ લે, ચમ લડ્યા લે?
લે રે લે, ધોલે ધોલે
ઈ આ તાર છોકરા રંગા દે લે, ચમ મારા હ વનો લે વનો મારા હય.
હવે તાર છોકરા રમતા લે તો મારે
આ ગાલા તાર છોકરાના હું લે
એ આગળ લે હું લે એ મારે લે.
હું અલે તું લે તળામાં નાખતા લે, તું એવું તળામાં નાખતા લે, તું એવું જાણે હ, તું એવું જાણે તળાવમાં નાખતા તને બંધ થઈ જાય દે, સમજાય દે.
પડું લે. ખાલી ખાલી.
અમે કોઈ ખબર નહીં. લે છોડો લે,
એ છોડો, એ મારવો નહીં.
માર લે, માર માર સમીર.
ના લે. લે.
લે લે, હું એ મારાવ. માર લે, માર માર.
લે માર માર તું તાર ડૂચા પર લે, ડૂચા પર લે.
માર લે. લે આઈ લે, આઈ જોડે લે, તને જેલમાં ગલાઈ દઉં આ તો.
અરે લે, અરે લે, આ તો હેડો લે.
402 ની કલમ લગાવ. લે લે છોકરા, છોકરા લે, જલ્દી લે.
લે એ છોકરા, લે લે
એના તો જેલમાં પુરાવાનું તું ભય પડ્યો. બંધ કર, બંધ કર. 402 ની કલમ લગાવતો તો.
હા, રડો લે.
લે.
લે લગાવ તો હેલો તા.
એ તું બંધ થાલી ટેણી.
હા, રડો. ઓય, તું બંધ થઈ પેલા તાર છોકરા.
એ બંધ લે, તું ઘરે આવી લે.
ઓય ઓય ઓય, લે.
લે, તારી સરપંચ તો ઘરે નહીં. એટલે 402 ની કલમ લગાવતી એવું તો ઓય
હા, લગાવો. ઓય
અરે તમે ચમ આટલા બધા ભેગા થયા હો આટલા?
તહરે નહીં લે. સરપંચ, આ જપતું નહીં, કોણ છોકરું જપતું નહીં.
હા,
આ અમાર
આ ઓલી આ રહ્યો.
પેલા છોકરો તો જો લડતા હતા તે રીતના લડ્યા હતા?
અમાર ભત્રીજાનું પોત કરીને આમ કરીને આમ લડે તો પેલું છોકરું ડાયું ને બોલાવા આવ્યું હતું.
કોઈ આમ બોલાવા, તમે બોલાવા આવી તું કે કોઈ નતું આવ્યું? એ છોકરા આટલા આય.
ઓલે
બાપુ કઈને ફોન લઈને રખડતું હતું, પણ અમને કહેવાતું
શું થયું તું બકા આ બેન?
પરે લડે હતા બે જણા.
પડીકાના પૈસા ચોઈ લાવ્યો લે?
તમારો છોકરો ચોર લાગે.
એ તું ચોઈ લાવ્યો લે?
એમ તો બાપુ કદી હાલતો જ નહીં.
હું તો આપું કોક કોક દાર.
આ બાપા તું કોઈ પૈસા આપી મત આપી.
હું આ સવારે 10 રૂપિયા આપે હો.
આવું કરવાનું તમે બોલો હેડો.
કોના કોને 402 ની ફોન કરીને અંદર કરાવો.
તો હું હમણાં પોલીસને ફોન કરું, બરાબર?
અભી હા કરો.
ફોન લાવજો મારું કામ.
એ છોરીનું છોકરું વેચું
ચુકલા કર.
સાચું ન કરશે હો ને. આ મારું છોકરું નેનું એટલે ડાયું છે.
તા છોકરો
ઓનું 402 ની કલમ લગાવ. હે બંધ લે તું ત્યાં અહીંયા. આમાં તો 402 ની કલમ લગાવું. ઊભો થઈ જા. લા, માર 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 માર.
ઉઠવા.
ઓય હું હલે, હું હલે, બંધ થા લે.
ઓય,
હમણાં એકી થાપો બત્તીસી વેરાઈ જાહો.
બરાબર, પોલીસને જ ફોન કરું હું બી હાલ.
હવે પોલીસ આવશે.
એકી થાપો દોત પડી જાહો.
હલો,
હા, બોલો.
હું બોલી બંધ થજે.
હા
હા આવજો. એટલે લડાઈ ચાલુ થઈ હતી, છોકરા લડ્યા હતી.
હા.
હા,
ઓય દાદાગીરી ન લે.
ઉઈ
ચિયો હલે હેડી ચો ગયા આયુ? હું હલે, ઓય સમજાઈ લે.
એટલે લડો ના, બરાબર લડો ના.
તો છોકરા સમજાઈ લે.
પોલીસ આવી હાલ આવે, લડો ના, પોલીસ આવે.
ઓય ઓય
તું બંધ લે.
હેલો, હું આવું, માં કોમ ઊભા રહો, લડો ના, હું આવું અભી હાલ.
ઓય જપલે મેલ લે તું તાર એક બે થાપો મેલ. બંધ થઈ જજે. 402 ની કલમ લગાવી હવે તો 402 નો સીધા 804 કરાય તન તો.
હવે તને તો લાખ રૂપિયાના 20,000 કરાયું.
હું બોલે સમજી નહીં લે.
ઓય, તંગી નહીં લે.
આ જો આ તારું છોકરું બે હ રોવા હ.
એ રોવો તો તાર છોકરું રોવો.
મારું છોકરું તો જો ગતું હશે કદી આ સંસ્કાર જો આટલી આ જો આ કેવું રોવા જો ખાલી અમારા ये हमारा शेर कुत्ता
જો મારો છોકરો તાને દોત કાઢે જો ખાલી. હા, મારો છોકરો જો એ દોત કાઢ લે આપણો. એ પોલીસ વાળા આયા અંદર દંડા મેલવા આવ્યો.
જો ખાલી છોકરું હશે. સમજી જજે લે.
લડાવ 4 મહિના થઈ ગયા, હવે તમે છૂટી ગયા, બરાબર?
આ સરપંચ આવો આવો સરપંચ.
હવે લડતા ના, 4 મહિના થઈ ગયા.
ઓના છોકરાને અંદર દો,
અમે તમે ગમે તે કરી, અમે તમે ગમે તે કરીને છોડાવીએ. તમારા નાના નાના છોકરો ઘેર હોવી એટલા માટે, બરાબર?
સારું. આ તો અમારા છોકરા તો ગયા.
હેડા, હું પોલીસના જોડે જઈને આવું, તમારી જોડે
અમે બી લે. લે. પૈસા ગલ્લે જઈને આપું, હાલ નહીં, ગલ્લે જઈને આપું.
લે ના લે, માં જોડે.
લે, રૂપિયો પડ્યો પેપ્સી ખાવાની. ઓય કંચો જીએ પાડ્યા વગર હાલ જા જઈને આય.
લે, મારે રૂપિયો પડ્યો. લે, આ તો દોરો છે. લે વાપરી.
પેપ્સી ખાઈને આય. એ ચંપા ભેગા રમો, હવે લડતા નહીં. એ તાર બાપના સમજાય તેના કોઈ રોહો. 804ની કલમ લગાવ્યો હતો. જો તમને અમારો video ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને અમારા વિડીયોમાં કોમેન્ટ કરો. જય માતાજી. હીરા બેટે કરો સમીર.